દિલ્હીમાં ભાજપનો જ્વલંત વિજય થતાની સાથે કચ્છ કમલમ ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ દેવજીભાઈ અને મીત ઠક્કરની ઉપસ્થિતિમાં આતશબાજીનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. લાંબા સમય બાદ દિલ્હીમાં ભાજપની સરકાર પ્રસ્થાપિત થતાની સાથે સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છવાયો છે, ત્યારે આજે કચ્છ કમલમ કાર્યાલય ખાતે આ ખુશીનો માહોલ વ્યક્ત કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી લાંબા સમય બાદ દિલ્હીમાં ભાજપની સરકાર પ્રસ્થાપિત થતાની સાથે સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છવાયો છે, ત્યારે આજે કચ્છ કમલમ કાર્યાલય ખાતે આ ખુશીનો માહોલ વ્યક્ત કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી લાંબા સમય બાદ દિલ્હીમાં ભાજપની સરકાર પ્રસ્થાપિત થતાની સાથે સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છવાયો છે, ત્યારે આજે કચ્છ કમલમ કાર્યાલય ખાતે આ ખુશીનો માહોલ વ્યક્ત કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી લાંબા સમય બાદ દિલ્હીમાં ભાજપની સરકાર પ્રસ્થાપિત થતાની સાથે સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છવાયો છે, ત્યારે આજે કચ્છ કમલમ કાર્યાલય ખાતે આ ખુશીનો માહોલ વ્યક્ત કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી લાંબા સમય બાદ દિલ્હીમાં
દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીના ભવ્ય વિજય બદલ આખા દેશમાં આજે જ્યારે ખુશીનો માહોલ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા બધા જ જગ્યાએ આ પ્રકારના ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી અને જે પ્રકારે દિલ્હીનો વિજય થયો છે એને વધારવા માટે સૌ કાર્યકર્તાઓ મળ્યા છે. ત્યારે સમગ્ર દેશમાં આજે જ્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, નરેન્દ્રભાઈની કામગીરીને કારણે જે પ્રકારે સન્માનીય વડાપ્રધાને કામ કર્યું છે, એને લઈને આજે 27 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટી દિલ્હીમાં ફરી સત્તા પર આવી છે, ત્યારે અમને સૌને ગૌરવ છે. મોટી જીતથી 47 સીટો જેવી ભારે બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જ્યારે દિલ્હીમાં સરકાર બનાવી રહી છે, ત્યારે સૌ કાર્યકર્તાઓ આજે આનંદમાં છે અને જે પ્રકારે દિલ્હીના લોકોએ સપના જોયા છે, એ સપના સાકાર કરવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પ્રયત્ન કરશે એવું મને લાગે છે.